બનાવની મળતી વિગત અનુસાર અંકલેશ્વરના ભરકુદ્રામાં રહેતા રાજુ શાહ નામના ઈસમને ભરૂચ નજીક નર્મદા નૈયા બ્રિજ પરથી નદીમાં ફેંકી દેવામાં આવ્યો હતો યુવાનની બાઇક બ્રિજ પર સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીએ જોતા તેણે તાત્કાલિક સ્થાનિકોને મદદ માટે બોલાવ્યા હતા અને યુવાનને નદીમાંથી બહાર કાઢ્યો હતો આ અંગે યુવાનના આક્ષેપ અનુસાર તેણે એક ઈસમ પાસે વ્યાજે રૂપિયા લીધા હતા જેની ઉઘરાણી માટે વ્યાજખોરના મળતિયાઓએ તેને બ્રિજ પરથી નદીમાં ફેંકી દીધો હતો બે કલાક સુધી નદીમાં પાઇપ પકડીને તેણે પોતાનો જીવ બચાવ્યો હતો આ બનાવની જાણ પોલીસને કરાતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને યુવાનને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો હાલ યુવાનની ઉલટ તપાસ પણ પોલીસ કરી રહી હોવાનું જાણવા મળી રહ્યું છે જો કે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે અત્યાર સુધી કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી

नहीं। नहीं। वो, वो किसके पास से आपने पाँच लाख रुपए लिए हुए एक सरदार जी करके क्या नाम है उसका तखत सरदार मगर वो नहीं आया है तो दूसरे को भेजा है अच्छा तब पैसे पानी में कैसे बचे रस्सी पकड़ के रहे दो घंटा तक फिर जाके देखे कि थोड़ा साइड में आके मिल गया तो बच हाथ जोड़ के आवाज देते रहे आवाज देते रहे कि कोई आवे अगर मरना हो तो मर ही रहते नीचे बचे ये भाई पूछा कि

તે બાઇક ની આજુબાજુ જોતા એવું લાગ્યું કે આજુબાજુ કોઈ હોય એવું દેખાઈ રહ્યું હતું તો નીચે જોતા એક ભાઈ નીચેથી બૂમ પાડી રહ્યો હતો કે મને બચાવો મને બચાવો આ જોઈ અમે તરત જ અમારા જે શિવાભાવી ગ્રુપના છોકરાઓ છે તે એ નાવડું લઈ અને પાણીમાં નીચેથી જઈ નદીની અંદર જઈ અને આ ભાઈને બહાર કાઢી લાવેલા છે આ ભાઈ પોતાનું નામ રવિ બતાવી રહ્યા છે રવિન્દ્ર સાહુ બતાવી રહ્યા બતાવી રહ્યા છે અંકલેશ્વરના અંકલેશ્વરના છે એવું જણાવી આવ્યું છે આજ રોજ સવારમાં પણ એક ઓડિશાના યુવાને નર્મદા મૈયા બ્રિજની બાજુમાં ગોલ્ડન બ્રિજ પરથી ભૂચકો મારલો તેને પણ હેમકેમ કેમ પ્રકારે બચી લાવેલા બચાવી લાવેલા આજે આ બીજા એક યુવક છે જેનો જીવ અમે બચાવી લાવેલ છે